જય માતાજી, જય ગૌ માતા. હું હરેશભાઈ ચૌહાણ, સમસ્ત વાઢરા સમાજ ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ. આગામી 26 જાન્યુઆરીના રોજ સમસ્ત અમારું જે વાઢરા સમાજનું ફાઉન્ડેશન છે, એ ફાઉન્ડેશન દ્વારા સર્વપ્રથમ સમૂહ લગ્નનું ચોટીલાના ચંદ્રમૌલેશ્વર મહાદેવ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો દ્વારા અમારા સમાજની જે સામાન્ય પરિવારની જે દીકરીઓના લગ્નનું જે આયોજન છે, તેમાં આશીર્વાદ દેવા પધારવાના છે. અને આ લગ્નની વિશેષતા એ છે કે અમારા સમાજનો પછાત હોય, એક સંગઠન મજબૂત બને અને ભારતના એક વિકાસમાં, નવનિર્માણમાં બધા સૌ સાથે મળીને કામ કરીએ, આ અમારો એજન્ડા છે. બીજા નંબરની અંદર આજે ગૌ માતા જ્યારે પીડાઈ રહી છે ત્યારે ભારતની અંદર ભારત સરકાર દ્વારા ગૌ માતાને રાષ્ટ્રીય માતા બનાવવામાં, જાહેર કરવામાં આવે, જેની માંગણી પણ અમે અમારી કંકોત્રીમાં અંદર એવો નારો પણ આપ્યો છે, ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરો. અને ત્રીજા નંબરની એક અમે અનોખી પહેલ કરી છે અમારા સમાજ દ્વારા કે ગૌ માતાનું સર્વપ્રથમ વિધિની અંદર પૂજા કરવામાં આવે. વરકન્યા દ્વારા સર્વપ્રથમ મંડપની અંદર ગૌ માતાની પૂજા કરવામાં આવશે, ત્યારબાદ જ લગ્નની વિધિ ચાલુ થશે. તો આપ સર્વ ને મારી નમ્ર વિનંતી છે કે સારા કાર્યની અંદર દીકરીઓને આશીર્વાદ દેવા માટે આપ સૌ પધારો અને મા ચામુંડાના પવિત્ર યાત્રાધામની અંદર, ચંદ્રમૌલેશ્વર મહાદેવની અંદર જ્યારે અમારા સમાજના નવ યુવાનો અત્યારે તન મન ધનથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરી રહ્યા છે અને સર્વ ચોટીલા સહિત સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતના આગેવાનોનો જ્યારે અમને સહયોગ મળી રહ્યો છે અને સાધુ સંતોની જ્યારે હાજરી છે, તો આપ સૌ પણ પધારો અને દીકરીઓને આશીર્વાદ આપશો એવી અમારી લાગણી અને માંગણી છે. તો આપ સૌ ફરીવાર કહું છું, આપને જાહેર આમંત્રણ છે, આપ સૌ પધારજો. જય હિન્દ, જય ગૌ માતા.